Hi guys, welcome or welcome back to my channel. તો આજે આપણા ગામમાં મેચ છે, એટલે કે પાટીદાર સમાજ સિક્સર રમાનારી હે. તો આપે જઈ છીએ જોવા માટે. તો હું અને મમ્મી બંને જઈ છીએ જોવા માટે સિક્સર. એ થોડુંક છેટું હે, તો અમે શોર્ટકટ થઈ જઈ રહ્યા. આમ રોડ માથે જઈને તો આપને લેટ થઈ જાય જવાનું, બટ અહીંયાથી વચ્ચેથી જઈને, શંકર ભગવાનનું મંદિર ત્યાંથી આપણે વચ્ચેથી જઈને તો આપણે જલ્દી પહોંચી જઈએ. તો જઈ છીએ હવે હું ને મમ્મી, બીજું કોઈ નથી સાથે જવાનું. તો જઈ. તો ઈ છે આ શોર્ટકટ, તો આપે અહીંયાથી જશું. જો કે આમ જંગલ પડ્યું હે, એકલાને આવવું હોય ને તો બીક લાગે, બાકી અહીંયા બંધ કરી નાખ્યું હે. હવે અમે ક્યાંથી જઈ? હવે મમ્મી જગ્યા ગોતશે <laughs> જવાની, નકર તો ને આ જગ્યા ખુલ્લી હોય તો આપણે અહીંયાથી બી જઈ શકીએ, બટ હવે અહીંયાથી જોઈ. બંધ કરી નાખ્યું હે. તો અમે લોકો અહીંયાથી જતા હતા, બટ એ વાડીવાળાએ બંધ કરી નાખ્યું હે. આજે તો એક દી એને ખુલ્લું રાખવું હતું ને, હવે આખું રોડથી જવું પડશે. હવે ઘણું બી છેટું થશે. અમે લેટ થઈ ગયું આપને, હજી બી લેટ થઈ જશે. આપણા સાથે જ આવું થાય. તો આપે જે વિરાણીની ગલી નથી જોયું ને, એ આજે આપે જોઈ રહ્યા. એ બી મમ્મી લઈ જાય રહ્યા મને, મેં નથી જોયું. એ હે અહીંયાથી આ રોડ, મને નથી ખબર કે આ ક્યાં નીકળશે. મમ્મી કે હાલ અહીંયાથી આપણે જવાશે કરીને, તો જઈ હવે.
એ બરોબર હે, કેમ કરો? ટાઢમાં ઘરેથી આવો.
આ રોડ કયો હોય ને એ તો મને આજે ખબર પડી કે અહીંયાથી બી જવાય રૂ. આ બી વિરાણીમાં હે. મેં કોઈ દિવસ નથી જોયું કે અહીંયા બી આમ જવાની જગ્યા હે. વાહ, અહીંયા એક અલગ દુનિયા હે. મમ્મી અહીંયા કને વાત કરે રા કોક ધ, જો કે આપણી વાડી કામ કરવા આવે ને એ વાળા એ, તો એનાથી વાત કરે રા. હવે આપણે અહીંયાથી જઈ. આ બધી ગલી ગલી મેં આમ. તો આપે એ બધી ગલીમાંથી હવે અહીંયા કને નીકળ્યા ફાઇનલી. હવે અહીંયાથી આવશે રોડ, તો આપણે અહીંયાથી જઈ શકશું. હવે આપણે અહીંયાથી જશું તો બી જલ્દી પહોંચી આયા. આવડો આમથી આવ્યા હોત ને તો ઘણો ફેરો થઈ ગયો હોત. તો આપણે અહીંયાથી હાલે જશું હવે. જો કે અહીંયા બી એક ગામ હે, એ તો હવે ખબર પડી. આમ એમાં તો આટલું જ છે ખાલી, આલી સાઈડ કોઈ દિવસ આવવાનું ના થાય. આજે જોયું આ મેચ જોવડાયું આજે એલી સાઈડનું ગામ આપને.
મમ્મી સ્વેટર નથી ખણ્યું તો મમ્મીને ઠંડી પડે રહી હવે. અને ત્યાં કને ઘણી જ ઠંડી પડશે because કે ખુલ્લું હોય ને એટલે ખાલી મફલર જ લઈ આલેરા અને મેં સ્વેટર પહેર્યું હોય આજે. અમને એમ હતું કે અમે જ લેટ થઈ ગયા, બટ આ બી અમારી ભેગા હે. શું?
વીડિયો બનાવી ને એની છોકરી દેખાણી. ઓલી આ દીદીનો જોયો હોય તો વીડિયો.
पर 41 रन की जरूरत यहाँ पर अगर महालक्ष्मी रेफ्रिजरेटर स्कोर जीतना हो तो।
ક્યાં બે પપ્પા બે.
आखिरी गेंद यहाँ पर जय चले आशीष के लिए। बढ़िया गेंद यहाँ पर, फिर से वही शॉट, वही नतीजा, गेंद जाती हुई आवड़ एल्यूमिनियम चौका। गेंद यहाँ पर ले पर उतनी ही अच्छी फील्डिंग जय मातानी की, लेकिन सिंगल से नहीं रोक पाई गेंद। अंपायर राजेश का इशारा, ओवर की समाप्ति। अब अगले आने वाले गेंदबाज मनीष गोटियानी। मनीष चले यहाँ पर पहली गेंदबाजी नीलेश के लिए। बढ़िया तरीके से खेलना चाहते थे, लेकिन 7 रन की जरूरत। मनीष चले नीलेश के लिए, बढ़िया गेंद यहाँ पर खेल।
अगली गेंद। अंपायर से दूसरी गेंद डाली, इस बार गेंद गई हवा में, बाहर बाउंड्री के अंपायर का इशारा, 6 रन के लिए आवड़ एल्यूमिनियम छक्का।
અહીંયા મેચ ચાલુ હે ને આનો ખેલ અહીંયા કને અલગ જ ચાલુ હે. ફોન જોવે રહ્યું. તો હવે જઈ છીએ આપણે બધા જમવા. જમવા જવાનું કીધું હે તો પણ આજે અમુક બેઠા હે, બટ આપે જી આવી મેચ ચાલુ હે.
ભાઈ બાથાણી જૂના ક્રિકેટર અન તરફથી 100-100 રૂપિયા જો ઇનામ આય.
તો જમવાનું અહીંયા કને પાછળ રાખેલું હે.
જે ખેલાડી વાંધો કે
ઓ સામે વેન્ડો હે ને, એના અંદર રાખેલું હે, તો આપે ત્યાં કને જઈ.
બોલિંગ में आए तरुण सोमजियाणी ઉર્ફે પુષ્પા 2. થોડી
હા, બોલો ને. અહીંયા ઉભો રહી જાય. તો હવે આપણે જમી લીધું છે. જમીને વળી પાછા આપણે મેચ જોવા ચાલે જશું, ત્યાં જ બેસી જશું.
આ બધાની અલગ જ ગેમ ચાલુ હે. આ આઈ તે ફોન જ જોવે રહ્યું. જોઈ લો, મોઢું જોવે એનું. અડધા જમવા ગયા હે, અડધા અહીંયા જમીને બેઠા હે અને મેચ ચાલુ હે.
જોરદાર સ્ટાર્ટઅપ એમ્પાયરિંગ લા કરી પોતા હે. સાહેબ.
હું બી હવે અહીંયા બેસી જઈશ.
ક્રિકેટર યોગેશ સાહેબ તૈયાર હે. અખ્તર વાગી રમી રનિંગ કઈ હતા. ભગવાન કયો એને નેટો તો નીલેશ
સાચી વાત.
સોમજીયાણી સોમજીયાણી થી સોમજીયાણી બાથી બા બેટિંગ ને બોલિંગ નેનું પોતો કરતો થીએ. તો તૈયાર હે આદિત્ય નેથી નેથી રનિંગ વિકેટ, વિકેટ, વિકેટ. ઓવર પૂરી થઈ જાય. રામ ભગવાન જો વનવાસ ગયા એટલા રન થયા 14 14.
વનવાસ ગયા એટલા રન થયા.
સ્ટ્રાઇક તે હજી સુધી જમાઈ.
જમાઈ.
હાણે અચે તા અડા ઉર્ફે ડડુ બેંગ્લોર થી ધનિયા કમાઈને આઈ અને પાછા તૈયારી ખાસો.
જો એમ્પાયર કેટલા થાકી રહ્યા હે કે પટમાં બેહી ગયા હે. એમ્પાયર ફોન જો. તો મેચ થઈ ગઈ પૂરી હવે. તો હવે ઇનામ ને એ બી મળશે, બટ આપે રહેશું નહીં, તો ઘરે જઈ રહ્યા. તો મેચ જોઈને હું આવી ગઈ છું. મમ્મી માથે વહેલા આવી ગયા હતા ઘરે અને હું હવે જાઉં છું ઘરે. દીદીને એના ભેગી આવી હું. બીજું તો આલી સાઈડનું કોઈ હતું નહીં, તો કીધું કે એના ભેગી જાઉં, તો હું હવે એના ભેગી આવી હમણાં. તો હવે જાઉં છું ઘરે. શ્રેયાબેન, શું કરો છો તમે? મને યાદ કરતી હતી કે તું? હું આવી ગઈ હમણાં જ જો. તો મેં તને કીધું તું ને તું હાલજે માર ભેગી, તો હાલી કાની. તો મેચ જોઈને હું ઘરે આવી ગઈ છું અને હજી ઇનામ ને ઈ બી મળતા હતા, બટ આપે એનથી મોર આવી ગયા. મેચ પતી ગઈ ને એટલે આપે આવી ગયા. હવે ઇનામ ને એ બધું હવે મળે રૂમ. તો કીધું કે આપે હાલ્યા જઈ ઘરે. સો that's why આપે આવી ગયા ઘરે. અને મારા ફોનમાં ચાર્જ બી નથી, 5% ચાર્જ છે, તો ચાર્જમાં લગાવવાનો છે ફોન, તો એ બી લગાવી અને પછી કરીએ આપે કામ. તો મમ્મી અહીંયા કને ગમેલી રાખી છે. રિટર્નમાં અમે આ માટી લેવી હે ને એટલા માટે એ ગમેલી ત્યાં કને રાખતા હતા, તો અમે ત્યાંથી લઈ લેશું રિટર્નમાં. તો મમ્મી હવે આ માટી ખણશે. જો કે 4 દીથી આ વિચારે રા ખણવાનું, તો આજે એ લેશે જ. ત્યાંથી જાઓ.
અંધારું થઈ ગયું હે પૂરું. કેમ કે આ માટી આપને કાંઈ બી કરવું ને તો કામ આવે કરીને. તો અમે આ વાળું અહીંયા રાખી દીધું હતું. તો હવે ખણીને મમ્મી માટી લેરા ત્યાંથી. એ માટી એને આના અંદરથી નીકળી હે. આજે એને ખોદ્યો ને પાયો, એના માથે આ નીકળી હે. તો મમ્મી લેરા, ઘણી બધી હતી. પેલા બી મમ્મી અહીંયાથી જ લઈ ગયા હતા. જે એવું સગડી કરીને મમ્મીએ એટલા સારું અહીંયાથી જ લઈ ગયા હતા. બટ હજી બી લઈ જા રહ્યા, હજી બી કાંક કરશે એ. કોઈ નથી, સુમસાન પડ્યું હોય. શિયાળાના તા બધું આવું જ પડ્યું હોય, કોઈ દેખાય નહીં માણસ આપને બારે, બધા ઘરમાં જ હોય. અહીંયા કને આમ સ્કાય કેવું અલગ લાગે રૂ પૂરું મસ્ત. નહીં પડી જાય. આ જો જલાઈ આવડી ભરી લીધી, આવડી. મમ્મી એ એમ કે માટી આવે રહી કે પછી પાણા આવે રા. અને જો પાછળ સ્કાય કેવું મસ્ત લાગે રહ્યું. કલર પૂરો આજે ચેન્જ, એટલામાં જ ખાલી ચેન્જ છે, બાકી ઓમ એવો છે. ચલો, હવે ઘરે જઈએ આપે. તો આપે અહીંયા કને પથ્થર આડો દઈ દીધો હોય, જો કે અહીંયાથી જે હાલે આવતા હતા ને ગલુડિયા અંદર આપણા ઘરે, તો અહીંયા બંધ કરી નાખ્યો, તો હવે અહીંયાથી નહીં આવે બસ. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.